હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
મકાઈનો હાંડવો. એકદમ પોચો અને જાળીદાર ટ્રેડિશનલ હાંડવો આજે આપણે બનાવવાના છીએ. તો દાદી નાની વખતનો જે હાંડવો બને છે તે રીતે ખૂબ જ ટેસ્ટી એવો આજે આપણે હાંડવો બનાવીશું. તો આજે આપણે મકાઈનો હાંડવો બનાવવાના છીએ. તો અત્યારે મકાઈની સિઝન છે, તો આપણને મકાઈ આસાનીથી મળી રહેતી હોય છે. તો આપણે અહીંયા હાંડવાને આથા વગર બનાવવાના છીએ. તો એના માટે પહેલાં તો આપણે દાળ ચોખાને પલાળી લઈએ. તો દાળ ચોખાના માપ માટે આપણા ઘરમાં જે વાટકી હોય તે વાટકી એક લઈ લેવાની. મેં અહીંયા આ એક વાટકો લીધો છે. તો એવા 3 વાટકા ભરીને ચોખા લેવાના છે અને અડધો વાટકો ચણા દાળ, અડધી વાટકી મગની દાળ જે ફોતરી વગરની આવે છે તે લીધી છે અને અડધી વાટકી અડદની દાળ ફોતરી વગરની લીધી છે. તો હવે આપણે આ બધી જ દાળમાં પાણી એડ કરી અને દાળ ચોખાને બરાબર ધોઈ લઈશું. 2થી 3 વાર પાણી બદલી અને આપણે દાળ ચોખાને બરાબર ધોઈ લેવાના છે, જેથી આપણા દાળ ચોખા એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો અહીંયા આપણા દાળ ચોખા ધોવાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ દાળ ચોખા ડૂબે એટલું આપણે તેમાં પાણી ભરવાનું છે. આ રીતે જ દાળ ચોખાથી પાણી થોડું ઉપર આવી જાય એટલું આપણે પાણી લેવાનું છે અને ઢાંકીને 4થી 5 કલાક માટે આપણે તેને પલળવા માટે મૂકી દઈશું. તો 4થી 5 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે તેને ક્રશ કરવા માટે મિક્સર જારમાં લઈ લઈશું. તો આ રીતે પાણીને નિતારીને દાળ ચોખાને આપણે ક્રશ કરવા માટે જારમાં લઈ લઈશું અને જારનું ઢાંકણ બંધ કરી આપણે તેને ક્રશ કરી લઈશું. આ રીતે થોડું ક્રશ થઈ જાય એટલે આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરી દેવાનું છે અને ક્રશ કરી લેવાનું છે. આટલું કરકરું ક્રશ થઈ જાય એટલે આપણે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું અને આ રીતે બધા જ દાળ ચોખાને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ દાળ ચોખા ક્રશ થઈ અને હાંડવા માટેનું જે બેટર છે તે રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધો કપ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એક નંગ કટ કરેલું ટામેટું એડ કરીશું, અડધો ટુકડો ખમણેલી દૂધી, 2 નંગ મકાઈના દાણા, અહીંયા આપણે મકાઈનો હાંડવો બનાવવાના છીએ એટલે મકાઈની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે. એક નંગ કેપ્સિકમને ઝીણું કટ કરીને લીધું છે તે એડ કરીશું. એક નાની કાચી કેરી ખમણીને લીધી છે તે એડ કરી દઈશું. એક નંગ ગાજરને ખમણી લીધું છે અને અડધો ટુકડો ખમણેલી કોબીજ એડ કરી છે. 2 ચમચી મીઠું એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અડધું બાઉલ કટ કરેલી કોથમરી એડ કરીશું. 2 ચમચી ખાંડ એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું અને બરાબર 1થી 2 મિનિટ માટે ફેટી લઈશું. અને હવે 2 ચમચી તેલ એડ કરીશું. 2 ચપટી જેટલા સોડા એડ કરીશું. અહીંયા સોડા ઓપ્શનલ છે, જો આપણે એડ ના કરવા હોય તો પણ ચાલે. મેં અહીંયા આટલા થોડા એડ કર્યા છે. તેની ઉપર આ રીતે થોડું પાણી ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે એક હેવી બોટમવાળા પેનમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચમચી તલ એડ કરીશું અને 2થી 3 લીમડીના પત્તા નાખી તૈયાર કરેલું ખીરું એડ કરી દઈશું. બરાબર આ રીતે શેપ આપી ઢાંકીને 2થી 3 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે હાંડવો લગભગ બરાબર ચડી ગયો છે. તો હવે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું. 1 ચમચી તેલ આ રીતે ફરતું નાખી દઈશું અને પાછું ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી ખોલીને જોઈ લઈએ તો આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે આપણા બધા જ ખીરાના હાંડવાના પુડલાને આ રીતે તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણો આ ગરમા ગરમ લીલી મકાઈનો હાંડવો.
તો હાંડવાને આ રીતે કટરની મદદથી આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ આપણો હાંડવો તૈયાર થયો છે. તો વરસાદની સિઝનમાં ગરમા ગરમ લીલી મકાઈનો હાંડવો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.